જામજોધપુર માર્કેટિંગ યાર્ડના પ્રમુખ પદે પૂર્વ ધારાસભ્ય બ્રિજરાજસિંહ હેમંતસિંહ જાડેજાની ફરી વરણી કરવામાં આવી છે, તો ઉપપ્રમુખ પદે પૂર્વ મંત્રી ચિમનભાઈ ધરમસિંહભાઈ સાપરિયાની બિનહરીફ વરણી કરવામાં આવી છે. કુલ સોળ ડાયરેક્ટરો ચૂંટાયા છે, જેમાં વેપારી વિભાગમાંથી ચાર ખેડૂતો, દસ તેલંબિયા વિભાગમાંથી બે, જેમાંથી તેલંબિયા વિભાગમાંથી બિનહરીફ ચૂંટાયા છે. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
જામજોધપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની સામાન્ય ચૂંટણીમાં પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી આજે કરવામાં આવી છે. પ્રમુખ તરીકે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠને બ્રિજરાજસિંહ જાડેજાને પ્રમુખ તરીકે પસંદગી કરી છે. ઉપપ્રમુખ તરીકે મારી એટલે કે ચિમનભાઈ સાપરિયાની પસંદગી કરી છે. એ બદલ પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અને જામનગર જિલ્લા સંગઠન અને જામજોધપુર તાલુકા સંગઠનનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ચૂંટાયેલા પક્ષના અને વિપક્ષના તમામ લોકોએ સમર્થન આપી અને સર્વાનુમતે પ્રમુખ અને ઉપપ્રમુખની વરણીમાં સમર્થન આપ્યું એ બદલ તમામનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.